આજે લાભ પાંચમનો પાવન પર્વ છે, ત્યારે આજથી વેપાર ધંધાની શરૂઆત થઈ ગઈ છે. વેપારીઓએ પૂજાવિધિ કરી ધંધાની શરૂઆત કરી. ત્યારે એક સોની વેપારીએ કહ્યું છે કે આ વર્ષે દિવાળી તહેવાર પર ખરીદીનું બજાર દર વર્ષ જેવું જ રહ્યું છે. ધનતેરસે સોના ચાંદીનો ભાવ હાઈ હોવાથી ખરીદી ઓછી રહી છે. નવું વર્ષ શરૂ થતાં સોના ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. 10 ગ્રામ સોનાનો ભાવ 1.27 પહોંચ્યો છે. ચાંદીનો ભાવ 1.56 લાખે પહોંચ્યો છે. ત્યારે ભાવ ઘટતા બજારમાં ખરીદીનો માહોલ પણ છે. લગ્ન સિઝનનો ભાવ સ્ટેબલ રહેતા જ ખરીદી પણ જોવા મળશે.
દિવાળી વખતે અમારે એક્સપેક્ટેશન જે હતું એ વખતે જે ભાવ બી હતા દિવાળી વખતે ઊંચા, એ પ્રમાણે 50% અમારા એક્સપેક્ટેશનથી રહ્યું છે. હવે જે દેવ ઉઠી અગિયારસ પછી જે લગ્નનો સિઝન ચાલુ થશે ને તેની ખરીદી ધૂમ ગ્રાહક વર્ગ ખરીદવાના છે એવી અમારે ચોક્કસ આશા છે. એ વખતે 1,34,700 એટલે 1.35નો સોનાનો ભાવ હતો અને 1.85નો ચાંદીનો ભાવ હતો, 1.86નો. તો ગ્રાહક વર્ગને અત્યારે હવે આજે સોનું 1.27 છે દાગીના 24 કેરેટ અને 1,13,822 કેરેટ છે. હવે ગ્રાહક વર્ગ લગ્નમાં જે ઓછું થયું છે એનો ચોક્કસપણે ગ્રાહક બી લાભ લેશે.